મિત્રો, બેક ટુ my blog. તો તમારું ન્યૂ ફોનમાં તમારું સ્વાગત છે બીજા બ્લોગ વિડીયોની અંદર. તો જઈશું આપણે, જોઈ શકો છો, જવાનું છે બકાલું ઉતારવા. જોઈ શકો છો વાડીનું ઓરિજિનલ બકાલું. પેલી આમ જીરું ચારો તરફ તેરે હી ચર્ચે. હલો, તો અહીંયા ધીમે ધીમે બીજું જો બાકી જીરું બ્રાન્ડ. ઓલા ફોનમાં તો આમ ધુ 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 ધુજે જ રાખે કથળીનો. આમાં શાંતિ, આમ ક્વોલિટી અલામી. આમાં હું હાલું નહીં ખબર ના પડે. બોલે તમે હાલું તો આમ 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 થાય. આમાં એ કાંઈ ટેન્શન જ નહીં લેવાનું ભાઈ, મોજીલો ફોન છે. જોઈ શકો છો બાકી જીરું પાંહરા જ પડી. ભૂક્કાનો ઢગલો જોઈ શકો છો. નેક્સ્ટ લેવલ વ્યૂ થશે થોડીક વારમાં. દિયા થંભા થવું થાય ને તે જોરદાર આવશે વિડીયો. અહીંથી આપણે પારીમાંથી જવાનું ધોરીએ, બરાબર. અને આમાં ભાઈ આપણે ફોનમાં માઇકની જરૂર ના પડે, કેમ કે હાવ ધીમે ધીમે બોલીને તો વિડીયોમાં અવાજ ફૂલ આવે, સમજ્યા તમે? ફોન ભલે ને ગમે એવડો સેટો ના હોય, એટલે હું આમ મીડિયમ રેન્જ, એટલે જો આ હું કેટલો સેટો, એવી રીતના ગમે એવડો સેટો ના હોય એની વાત થાય, બીજી વાત નથી થતી. તો જોઈ શકો છો આ બહુ ઘણી ગોથું ખાઈ જાય. આ છે આપણે મૂરા, આમાં છે આપણે જીરું. તો હવે આપણે વાત કરીએ ચણાની. તો ચણા છે ને જીરું છે ને પછી આ ઓલું લાલ લાલ ખાવાનું આવી છે, લોહી ઓલું લાલ ચોર કરી દઈએ. અને આ છે લસણ અને બીજું શું છે, વટાણા છે. તો આપણે વટાણા લઈ જવાના છે, વટાણા પાકી ગયા છે. ને બીજું શું છે, આ ટમેટી લાગે. જો ભાઈ, चारों तरफ है तेरे ही चर्चे, टोप है बस તેરા નામ. તો હવે ભાઈ હે ને ચણા બણાને વટાણું વટાણું ઉતારે, પછી વળી પાછો વિડીયો ચાલુ કરશું. ચાલો મિત્રો, તો થોડાક નાકા વાયરા એક જોઉં તમે. પાવડો આ હતો, બેક વાયરા પર થકવી દીધા. કઠણ આવા હતા, એવું આવા એમાં શું થાય? અત્યારે જે ઢીલું છે, આવા હોય એમાં શું થાય? ચેક કરી બાકી જો આ જીરું ઉપલી કોમના આપણે જીરું તો એ વન. હા, જો તમે જીરું ઉતરી ગયા એટલે એ વન થાય. હા, જોવું જીરું દેખાડી દે બધું જીરું જોવું. આમ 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 થાય ઓલો ફોન. તો આ ફોનમાં આપણે સારામાં સારો મને A1 લાગ્યો કેમેરો, એટલે આપણે પછી ખરીદી લીધો. જોયું, બાકી કેમેરાનું નિશાન આવતું હોય, તમને નીચે દેખાતું હોય, જો ઝીણકું ટપકું. ક્યારો અધૂરું રહી ગયો. હું કે હા, કંઈક લઈ જાવ એમ કે. હાલો, મોટર ચાલુ થાય એટલે પછી આપણે જવા દઈ. સેટિંગ કંઈ હવે કેમેરામાં થાય એમ હોય તો કરી.
કાંઈ ભાઈ આમાં થાય એમ હે નહીં, મીડિયમ માપે રેડી છે. આમ જ રહી गारा है ये इसको। ओ यस, आज तू है पानी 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 पानी, किस्मत होगी सानी सानी। आजा तू अंदर पीस सबको मेरी नींद और उपी सानी सानी सानी। પાણી સારું હે પીવા જેવું. થોડુંક ચાખી, કચરા વચરા ના હોય તો. પ્યોર છે જો ગાઈસ. હવે તરહે થોડીક થોડીક લાગી. જોઈ લ્યો, તમને કે ડૂચો દેખાય નહીં. પ્યોર ઓરિજિનલ, એક કચરો છે, આ પીવું જ નથી પછી વાત જ ક્યાં. જો અહીંયા ડોરું થવા માંડ્યો. ધરાઈ ગયા હો ભાઈ. જામફળી સાઈડ આટો મારી તો કેવું બને? હલો, એ કરવા જેવું છે હો ભાઈ. જામફળી બાજુ આટો મારી, જો જામફળ હોય પાકલ ભળો છે. ઓહો, what is this? કાચા હે ભાઈ. મેં કબરી પાકલ હોત તો લેત એક બે. હાલો તો માંડી વારી બીજું. <laughs> હલો, હવે અહીંથી નીચે ઉતરી, ગારામાંથી ઓપટ જ જાય હો ભાઈ ગાડી. ચંપલ પહેર્યા, પછી અહીંયાથી પાછા વેતા. પાણી કાં ના આવે ગાઈસ? ચેક કરતા આવે. મોટર પાછી ચાલુ થઈ. જોઈ ક્યાં પાણી પૂરી ગયું છે. ઓ ભાઈ, અહીંયા પાણી પૂગી ગયું છે ગાઈસ, જો અહીંયા. હજી તો આપણે અહીંયાથી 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 અહીંયા આવીએ ત્યાં થાય. તો ગાઈસ, હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગને અહીંયા એન્ડ કરી નાખી. તો હાલો, કાં બંધ ના થાય ગાઈસ, વિડીયોને બંધ નથી થવાનું, તો હવે કરી દે.